અમદાવાદના મણિનગર વિસ્તારમાં રહેતો રમેશ રોજ સવારમાં છાપાં વહેંચવાનું કામ કરતો. વરસાદ હોય કે તડકો, એક દિવસ પણ તે કામ ચૂકતો નહીં. તેની કમાણી બહુ ઓછી હતી, પણ આત્મસન્માન ખૂબ મોટું. એક દિવસ વહેલી સવારે તેને રસ્તાની બાજુમાં એક થેલી મળી. થેલી ભારે હતી. ખોલીને જોયું તો અંદર લગભગ 50,000 રૂપિયા અને કેટલાક મહત્વના દસ્તાવેજો હતા. રમેશ થોડી ક્ષણ માટે વિચલિત થયો. તેના ઘરમાં બીમાર મા, શાળાની ફી માટે ચિંતા અને ઘરભાડાની બાકી રકમ, બધી મુશ્કેલીઓ આંખ સામે આવી ગઈ. પણ એ જ ક્ષણે તેને પિતાએ શીખવેલી વાત યાદ આવી: પૈસા તારી ભૂખ મટાવી શકે, પણ ઈમાનદારી તને માણસ બનાવે. રમેશે થેલીમાં રહેલા દસ્તાવેજોમાંથી સરનામું શોધ્યું અને સીધો તે સરનામે પહોંચી ગયો. દરવાજો ખોલતા જ સામે એક વૃદ્ધ ભાઈ દેખાયા, જેમની આંખોમાં રાતભરની ચિંતા સાફ દેખાતી હતી. રમેશે શાંતિથી થેલી તેમને સોંપી દીધી. વૃદ્ધ ભાઈની આંખોમાંથી આંસુ વહી પડ્યા. તેમણે કહ્યું, "બેટા, આ રૂપિયા મારી દીકાની સર્જરી માટે હતા. જો આજે ન મળ્યા હોત તો?" તેમણે રમેશને ઇનામ આપવા પ્રયત્ન કર્યો, પરંતુ રમેશે નમ્રતાથી ઇનકાર કર્યો. "કાકા, આ મારું કામ નહોતું, મારી ફરજ હતી." થોડા દિવસો પછી એ જ વૃદ્ધ ભાઈએ રમેશને એક સારી નોકરી અપાવી. આજે રમેશ આર્થિક રીતે મજબૂત છે, પણ હજુ પણ તે કહે છે, સાચું સુખ રૂપિયા મળવાથી નહીં, સાચું કામ કરવાથી મળે છે.